વડોદરા શહેરના કલાલી રોડ ઉપર જાગનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં ભગવાન શિવનું શિવલિંગ આશરે 500 વર્ષ અગાઉનું આ પૌરાણિક મંદિર છે. વડોદરા શહેર એક સંસ્કારી નગરી તરીકે વિશ્વવિખ્યાત છે, ત્યારે સંસ્કારી નગરીમાં તમામ તહેવારો હર્ષોલ્લાસભર ઉજવવામાં આવતા હોય છે. આજે Divyang News ની ટીમ વડોદરાના કલાલી ખાતે આવેલા જાગનાથ મહાદેવ મંદિર ખાતે જઈને મંદિરનું મહત્વ શું છે, શિવરાત્રીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેની તૈયારીઓની કેની જાણકારી મેળવી હતી. કલાલીના જાગનાથ મહાદેવ મંદિરમાં ભગવાન શિવજી હંમેશા જાગતા હોય છે તેવી લોકવાયકા છે. આ મંદિર વિશ્વામિત્રી નદીના પટ પર આવેલું છે. વર્ષો પહેલા જગ્યાએ ખેતી થતી હતી, તે વખતે હળ ચલાવતા શિવલિંગ મળી આવ્યું, તેમાંથી લોહી જેવી ધારા નીકળી. તે વખતે રાજાને સ્વપ્નમાં ભગવાન આવીને કહ્યું કે મારું મંદિર બંધાવ, જેને લઈને કલાલી સ્થિત જાગનાથ મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું. આશરે 500 વર્ષ પુરાણું આ જૂનું મંદિર છે. હાલ જાગનાથ મહાદેવ મંદિરનું નવનિર્માણ માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે કર્યું હતું. આ મંદિર બડા ગણેશ તથા શિવજી કી સવારી અને જાગનાથ મહાદેવનું મંદિર છે. જાગનાથ મહાદેવ મંદિરનો એક ચમત્કાર છે, દર વર્ષે થોડું થોડું જમણી તરફ આ ખસે છે. આ મંદિરમાં આવતા તમામ ભક્તો પોતપોતાની ઈચ્છા શિવજી સામે મૂકે છે, ત્યારે જાગનાથ મહાદેવ અહીંયા આવતા તમામ દર્શનાર્થીઓની મનોકામના પૂર્ણ કરે છે. સાથે સાથે શિવરાત્રીને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભગવાન શિવજીના રથની તથા મંદિરની સાફ સફાઈ કરવામાં આવી. શિવજી કી સવારી જોવા લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા હતા.
જય ભોલેનાથ. મારું નામ હર્ષલ ગોસ્વામી છે અને આજે જે જાગનાથ મહાદેવ મંદિર છે આ અને આ વડસર કલાલી રોડ પર આવેલું છે.
આ મંદિર કેટલા વર્ષો જૂનું છે, શું કહેશો?
આ મંદિર લગભગ 400 વર્ષ જૂનું છે અને સ્વયંભૂ શિવલિંગ છે આપણું, કે જ્યારે ખેડૂત દ્વારા અહીંયા આગળ ખેતી કરવામાં આવી હતી એ ટાઈમે જ્યારે હળ એકની એક જગ્યાએ અટકતું હતું ત્યારે જ્યારે ફોર્સફુલી એને માર્યું ત્યારે શંકર ભગવાનનું જે શિવલિંગ અંદર સ્વયંભૂ હતું એમાં લોહી અને દૂધની પિચકારી વાગી હતી. ત્યાર પછી એ સ્વયંભૂ છે.
જે એક બાજુ કહી શકાય કે અત્યારે જે હવે શિવરાત્રિની જે તૈયારીઓ કેવી ચાલી રહી છે, શું કહેશો?
શિવરાત્રિની તૈયારી અત્યારે ધામધૂમથી ચાલી રહી છે, જેના લીધે તમે જોઈ શકો છો કે આજુબાજુમાં અત્યારે કામ અમારું ફૂલ ઝડપે ચાલી રહ્યું છે, કે જેને લઈને અત્યારે અમારે શિવજીની સવારીની બી સાફ સફાઈ અમે અત્યારે કાલે જ પતાવી છે. અત્યારે મંદિરની બી સાફ સફાઈ ચાલી રહી છે અને લાઇટિંગ વ્યવસ્થા બધું ચાલી રહ્યું છે કામ અમારે.
હવે ગણતરીના દિવસો બાકી છે, રથની પણ તૈયારી કરવામાં આવી રહી છે. આખા વડોદરામાં જોવા જઈએ તો શિવમયનું આખી જે રેલી નીકળે છે, લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે, શું કહેશો?
લોકોમાં અત્યારે કેવું છે કે જ્યારે રિસન્ટલી અત્યારે મેં જ્યારે જોયું કે 10 લાખ પ્લસ પબ્લિક જ્યારે શિવજીની સવારીની અંદર જોડાઈ રહી છે અને અત્યારે કેવું છે કે સંસ્કાર અને યંગ જનરેશન શિવ તરફ, શંકર ભગવાન તરફ એટ્રેક્ટ થઈ રહી છે, કે જેના લીધે
બીજી તરફ કહી શકાય કે જે શિવના મંદિરો છે એ શ્રાવણમાં જે લઈને બધી જગ્યાએ લોકો વધારે દર્શનાર્થે આવતા હોય છે, શું કહેશો?
દર્શનાર્થે પબ્લિકનો અહીંયા આગળ ભારે ઘસારો રહે છે કે નોર્મલ દિવસની અંદર બી તમારે જુઓ તો તમારે કેવું મેક્સિમમ 10,000 જેવી પબ્લિક આવીને દર્શન કરી રહી છે સવારથી લઈને સાંજ સુધીની અંદર. ને અત્યારે કેવું યંગ જનરેશનથી લઈને જે બી જનરેશનવાળા, ઓલ્ડ જનરેશનવાળા બધા જ આપણે શિવ મહિમા તરફ હવે અત્યારે શંકર ભગવાન તરફ થઈ રહ્યા છે.
Vijay Chauhan, Divyang News, Vadodara.